હલો મિત્રો, આજે અમે આવ્યા છીએ બગદાણા આશ્રમ, બગદાણા ધામ. તો ચાલો મિત્રો, અમે દર્શન કરી લઈએ. આવી ગયા છીએ ગાંધી મંદિરે. ચાલો તો હવે જાય છે સમાધિ મંદિર, ત્યાં દર્શન કરી લીધા. આવ્યા છે જાન મંદિરે. આ વડલામાં બજરંગદાસ બાપા બતાણા હોય, કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. ચાલો તો હવે અમે જઈએ છીએ ઉપર મંદિરે. અહીંયા છે ચાંદીની મૂર્તિ બજરંગદાસ બાપાની. હાલો મિત્રો, અહીંયા અમે દર્શન કરી આવી. પોગી ગયા છે એ મંદિરે. ચાલો તો તમે પણ મિત્ર દર્શન કરી લો. ઉપર આવ્યા રામજી મંદિર. હનુમાન દાદાના દર્શન કરી લીધા. હવે અમે જવાના છે નીચે. નીચે પોગી ગયા છીએ. અમે જઈએ છીએ રસોડે. હલો મિત્રો, અહીંયા જમવાનું છે ચાલુ, તો પ્રસાદી લઈ લઈ. બાપા સીતારામ. તો અમે બેસી ગયા છીએ જમવા. તો હાલો પણ તમે પણ. તો અમે પ્રસાદી લઈ લઈએ છીએ. અમે પોગી ગયા બગડેશ્વર મહાદેવ દર્શન કરવા. દર્શન કરીને અહીંયા જોયું છે તો નદી બહુ પાણી બહુ હતું, તો અમે નાહવાનું મૂડ હતું, પણ અમારે જવાનું હતું ઘરે. અમે નીકળી ગયા છીએ ઘર તરફ. બાપા સીતા.